તો બીજી તરફ પોરબંદરના સાંદીપની રોડ પર એક બાઇક અને પિયાગો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર એક આધેડ મહિલાને ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા વાલીબેન દાનાભાઈ સાદિયા નામના મહિલા અને તેમના પૌત્ર બંને સાંદીપની રોડ પર બાઇક લઈને જતા હતા, ત્યારે સાંદીપની રોડ પર રિક્ષા સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર આધેડ મહિલાને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ મિરન સાધિયા. અમે ઘરેથી સાંદીપની રોડ ઉપર દેશી દવાખાને જતા હતા, ત્યારે સિસોદિયા ફાર્મ હાઉસ પહેલાં જે વળાંક આવેલ છે ત્યાં આગળ અમારું એક સામેથી રિક્ષાવાળો આવતો હતો અને મારે રોંગ સાઈડ ઉપર જવાનું હતું. મેં વળાંક ભરવામાં લીધું તો એ ભાઈએ સીધે સીધી રિક્ષા લીધી, એમાં અથડામણ થઈ ગઈ અને માજીને લાગેલું છે.
આ ઘટના બાદ રિક્ષા ચાલક નાસી છૂટ્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.